નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની હેડલાઇન્સ ઉપર. સૌપ્રથમ વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં કોન્સ્ટેબલ ભરતી કેસના મુખ્ય આરોપી રાજીવ નયન મિશ્રાની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પહેલા પણ ઘણી પરીક્ષાના પેપર લીક કરી ચૂક્યો છે. ભાજપે આતિશીને બદનક્ષીની નોટિસ મોકલી છે. ભાજપમાં જોડાવાની ઓફરનો પુરાવો આપો. આતિશીને જવાબ આપવા માટે 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે. મને કેન્સર છે, ભાજપના નેતા સુશીલ કુમાર મોદીએ જાહેર કર્યું છે. રાજનીતિમાંથી સંન્યાસની અટકળો. ગંભીર બીમારીથી પીડિત પૂર્વ ડીસીએમ સુશીલ મોદી ચાલુ સારવારને કારણે ચૂંટણી પ્રચારમાં નહીં કરી શકે. પાંચ રાજ્યોના આઠ જિલ્લા મેજિસ્ટ્રેટ અને 12 એસપીને ચૂંટણી ડ્યુટી ન આપવા ચૂંટણી પંચનો આદેશ. ચૂંટણી પંચે સંબંધિત રાજ્ય સરકારોને આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નામની પેનલ કમિશનને મોકલવા સૂચના આપી છે. લોકસભા ચૂંટણીમાં ટિકિટ વહેંચણીમાં નેતાઓની પત્ની અને પુત્રીઓની બોલબાલા. આઠ મોટા રાજ્યોમાં આશરે 50 મહિલા ઉમેદવારો છે. નવ કેન્દ્રીય મંત્રી સહિત 54 રાજ્યસભાના સાંસદોનો કાર્યકાળ સમાપ્ત થયો છે. પૂર્વ પીએમ મનમોહનસિંહ પ્રથમ વખત 1991માં રાજ્યસભાના સાંસદ બન્યા હતા. મંદિરો પર હુમલા બાદ શું કાર્યવાહી કરવામાં આવી છે? ભારતીય અને અમેરિકન સાંસદોએ માંગ્યો છે રિપોર્ટ. ન્યૂયોર્કથી કેલિફોર્નિયા સુધીના મંદિરો પર હુમલાની ઘટનાઓએ હિન્દુ અમેરિકનોના ડર વધાર્યા છે. હરદીપસિંહ નિજ્જરની હત્યાને લઈને લગાવ્યા છે આરોપ. કેનેડાની સંસદમાં ભારત વિરોધી પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે. કેનેડામાં જસ્ટિન ટ્રુડોના નેતૃત્વવાળી સરકાર કહે છે કે ભારત કેનેડાના રાજકારણમાં દખલ કરી રહ્યું છે. એન્ટાર્કટિકામાં બરફ પીગળી રહ્યો છે. દુનિયાનો સૌથી મોટો બરફનો પહાડ અત્યારે પીગળી રહ્યો છે. મોટા આફતના એંધાણ. 5 લાખ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા રોસ આઈસ શેલ્ફ દરરોજ એક કે બે વાર 6થી 8 સેન્ટીમીટર ખસે છે. કેનેડામાં ભારતીય યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં રોડ અકસ્માતમાં ભારતીય મહિલા અને પુત્રીનું મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આંધ્રપ્રદેશની ગીતાંજલિ જન્મદિવસની ઉજવણી કરવા માટે ટ્યુલિપ ફેસ્ટિવલ જઈ રહી હતી. વિશ્વના 10 સૌથી અમીર લોકોની યાદીમાં ફ્રાન્સના બર્નાર્ડ આર્નોલ્ટ પ્રથમ સ્થાને જોવા મળ્યા છે. ફોર્બ્સ દ્વારા જારી કરાયેલા યાદી અનુસાર ભારતના મુકેશ અંબાણી 116 બિલિયનની નેટવર્થ સાથે નવમા સ્થાને જોવા મળ્યા છે.
સુરતમાંથી આઈપીએલની નકલી ટિકિટ વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. મુખ્ય સૂત્રધાર સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મંગળવારે બે ફ્લાઇટો રદ કરાતા 300 લોકો અટવાયા હતા. અમદાવાદમાં નોટિસ પીરિયડ પરના પાયલટ હાજર ન થતા 50થી વધુ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. એર ઇન્ડિયા સાથેના મર્જર પહેલા વિસ્તારા એરલાઇન એચઆર પોલિસીને લઈને ગંભીર સમસ્યાનો સામનો કરી રહી છે. વેતનમાં કાપ મૂકવાથી પાયલટ આડોડાઈ ઉપર ઉતરી આવ્યા છે. પાટીદાર સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની સામે બદનક્ષીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહત્તમ મતદાન માટે પક્ષોની દોડધામ. લોકસભા 2019માં નોટાનો સૌથી વધુ ઉપયોગ કર્યો આદિવાસી મતદારોએ. આ વખતે વર્તમાનમાં રાજકીય અને સામાજિક માહોલ જોતા જ નારાજ મતદારોનો મોટો સમૂહ નોટા ઉપર પસંદગી ઉતારે તેવી ભીતિ સેવવામાં આવી છે.